નમસ્કાર મિત્રો, હું Rahul Saraniya. આજે મારા પરમ મિત્ર મયુરભાઈ સરણિયાનો જન્મદિવસ હતો અને આજે અમે ગ્રુપ થ્રુ આવ્યા અને બર્થડે વિશ કર્યું. અને ભાઈને હું એટલી જ દુઆ કરું છું કે ભગવાન હંમેશા જે સાચો માર્ગ પકડ્યો છે, સાચી નીતિ ઉપર હેડવા માગે છે, એને સાચો નીતિ ઉપર હેડે એવી સદબુદ્ધિ આપજે અને આગળ જઈને એક કંઈક એના જીવનની અંદર કરી શકે એવી મારા સમાજ તરફથી અને મારા સંગઠન તરફથી એમને જન્મદિવસની, મયુરભાઈ, તમને હાર્દિક શુભકામના.
Thank you ભાઈ, thank you.
Okay, આજે મારા ખાસ એવા મિત્ર મારા રાહુલભાઈ સરણિયા છે, એવા મયુરભાઈના ઘણા બધા મિત્ર હતા, એમને આજે પણ મયુરભાઈનો બર્થડેમાં સેલિબ્રેશન કરાય છે અને મતલબ કે એમને સાથ, સપોર્ટ, સહકાર મયુરભાઈને બહુ આપ્યો છે. હું એનો કાકો થઉં છું. મારા ભત્રીજાને મારી બર્થડેની શુભેચ્છાઓ. ભગવાન એની જોડી સહી સલામત રાખે. ઓકે.
હેલો મિત્રો, સંગઠન તરફથી આજે મારો બર્થડે ઉજવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ.
Thank you. મારા સંગઠન તરફથી હાર્દિક શુભકામના.